ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Kiya s. kitchen Recipeમાં. તો ચાલો આજે આપણે બનાવશું લીલા ધાણા અને લસણની ચટણી. તો આપણે બધું ધાણા અને બધું સંભાળી લીધું છે. આ રીતે આપણે લીલા ધાણા લીધા છે, દેશી સરસ ફૂલવાળા. તો આ રીતે આપણે તાજા ધાણા લીધા છે અને મરચાં પણ લીધા છે 2 થી 3 દેશી મરચાં. એ પણ આપણે દેશી મરચાં લીધા છે. તમે તીખું ખાતા હોય તો તીખા પણ લઈ શકો અને મોળા ખાતા હોય તો દેશી પણ લઈ શકો. દેશી આપણે બહુ મીડિયમ તીખા આવે છે, બહુ તીખા નથી આવતા. અને આપણે લીલું લસણ સંભાળી લીધું છે. આ રીતે લસણ તમારે પસંદ હોય તે પ્રમાણે નાખવાનું. શીંગના દાણા પણ લીધા છે આપણે અડધી વાટકી. આપણે વઘાર કરશું ચટણીનો. તો હળદર લીધી છે 2 ચમચી, 2 ચમચી ધાણા જીરું લીધું છે અને નમક લીધું છે સ્વાદ અનુસાર નાખવાનું. હિંગ લીધી છે 1 ચમચી, મીઠો લીમડો અને જીરું પણ લીધું છે અને લીંબુ લીધું છે 1. તો હવે આપણે શિંગદાણા ખાંણીમાં ખાંડી લઈશું. તમે મિક્સર જારમાં પણ ખાંડી શકો છો અને આ રીતે જાતે પણ બનાવી શકો છો. મિક્સર જારમાં બનાવશું તો પણ બને અને જાતે પણ બને. મિક્સર જારમાં આપણે બનાવીએ એનો પણ અલગ ટેસ્ટ હોય અને જાતે બનાવીએ તેમાં પણ અલગ ટેસ્ટ આવે છે, એટલે આપણે જાતે જ બનાવવાની છે. તો આ રીતે આપણે શિંગદાણાને પહેલાં ખાંડી લેવાના છે, કેમ કે પછી આપણે ધાણા અને મરચાં ખાંડીએ એટલે ખાંણીમાં ભીની થઈ જાય, એટલે ભેજવાળા દાણા થઈ જાય, એટલે આપણા દાણા સરસ ખંડાય નહીં. એટલે પહેલાં આપણે દાણા ખાંડી લેવાના છે આ રીતે. તો સરસ આપણા શિંગદાણા ખાંડી લીધા છે. હવે આપણે એક વાટકામાં કાઢી લઈશું આને. હવે આપણે લીલા મરચાં ખાંડી લઈશું. ખાંડણી આપણી નાની છે એટલે થોડું થોડું ખાંડવું પડે, નહીં તો આપણે અંદર બધું મિક્સ પણ કરી શકીએ મોટી ખાંડણી હોય તો. તો મરચાં પણ આપણા ખંડાઈ ગયા છે, એને પણ આપણે એક વાટકામાં કાઢી લઈશું.
હવે આપણે લસણ ખાંડી લઈશું. લસણ આપણે બે વાર ખાંડીશું. લસણ આપણું વધારે છે એટલે આપણે લસણને બે વાર ખાંડીશું એટલે સરસ ખંડાઈ જાય. ને આપણે અહીંયા લીલું લસણ લીધું છે, આ જગ્યાએ તમે સૂકું પણ લઈ શકો છો. અત્યારે તો આપણે શિયાળામાં સરસ લીલું આવે છે એટલે લીલું લસણ લીધું છે. આ આપણે સૂકું લસણ નાખી તો પણ ચાલે. તો લીલું લસણ પણ આપણું ખંડાઈ ગયું છે. આ રીતે આપણે ખાંડી લઈશું. હજી પણ એકવાર આપણે ખાંડવાનું છે. તો આને આપણે એક વાટકામાં કાઢી લઈશું. તો લસણ આપણું સરસ ખંડાઈ ગયું છે. હવે આપણે ધાણા ખાંડી લઈશું. હવે આપણે ધાણા ખાંડી લઈશું. તો ધાણા પણ સરસ આપણા ખંડાઈ ગયા છે આ રીતે. તો હવે આપણે ધાણા, મરચાં અને લસણ ને શીંગના દાણા બધું પણ આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. ધાણા અને મરચાં ને આ લસણ બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને શિંગદાણા પણ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આને દસ્તાથી મિક્સ કરી લઈશું. આ રીતે આપણે ખાંડશું એટલે બધું આપણું મિક્સ થઈ જશે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે થોડુંક તેલ નાખીશું. આમાં બહુ તેલની જરૂર નથી પડતી, આપણે થોડુંક જ નાખવાનું છે. હવે આપણે જીરું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું અને થોડી હિંગ નાખી દઈશું આપણે. હવે આપણે આ ચટણી એડ કરી દેવાની છે.
હવે આપણે મીઠું એડ કરીશું અને હળદર એડ કરીશું, ધાણા જીરું અને લીંબુનો રસ. હવે આપણે થોડીક ખાંડ એડ કરીશું. ખાંડના દાણા આપણે એડ કરવાના રહેશે, કેમ કે લીંબુ આપણે નાખ્યું છે એટલે સરસ ખાટી મીઠી બનશે. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ સુધી આપણે હલાવી લેવાનું છે, એટલે આપણી હળદર અને બધો મસાલો સરસ પાકી જાય અને મિક્સ પણ સરસ થઈ જાય. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાની છે, એટલે સરસ આપણી ચટણી મિક્સ થઈ જાય અને મસાલો પણ બધો એક થઈ જાય. આ રીતે મિક્સ કરી લીધી છે આપણે. 1 મિનિટ થઈ ગઈ છે અને ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચટણીને બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી લીલા ધાણા અને મરચાંની ચટણી, લીલી અને પીળી, સરસ ખાટી મીઠી. તો તમને કેવી લાગી મારી રેસીપી? મારી રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને જણાવજો કેવી લાગી લીલા ધાણાની ચટણી.